Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, જે એમ બરોડા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરબાનુ. અંબે અને જય અંબે વિદ્યાલય ખાતે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી. જગતના પાલક શ્રી વિષ્ણુના આઠમા અવતાર પૂર્ણ પુરુષોત્તમ અને નટખટ શ્રી કૃષ્ણના જન્મોત્સવનું ભવ્ય આયોજન શ્યામ તેરી બંસી શીર્ષક હેઠળ શહેરના હરણી વિસ્તારે સ્થિત અંબે અને જય અંબે વિદ્યાલય ખાતે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ શાળાના આદરણીય સંચાલક શ્રી અમિતભાઈ શાહ, શ્રીમતી ભાવિશાબેન શાહ, શ્રીમતી મિત્તલબેન શાહ તથા શ્રી વિવેકભાઈ શાહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. બાળકોને જ્ઞાન સાથે ગમ્મત થાય તેમજ તેઓમાં ભારતીય સંસ્કૃતિની વિચારસરણી કેળવી શકાય તે હેતુથી શાળાના કેજી વિભાગ તેમજ પ્રાથમિક વિભાગના આશરે એકસો પચાસ વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ, રાસલીલા, મટકીફોડ જેવા નૃત્યો સાથે નૃત્ય નાટિકા પ્રસ્તુત કરવામાં આવેલ હતી, જેમાં વાલી મિત્રોએ પણ શ્રી કૃષ્ણ સ્તુતિ રજૂ કરેલ હતી. બાળકોના પ્રિય બાલકૃષ્ણની મનમોહક લીલાઓની રજૂઆતો સાથે સાથે નંદોત્સવમાં પણ સર્વે ઉપસ્થિત પ્રેક્ષકો ભાવ વિભોર બન્યા હતા. આ ભવ્ય ઉજવણી અંગે આપના મીડિયા કવરેજના માધ્યમથી જનસમૂહને માહિતગાર કરવાના અનુરોધ સાથે અને તમારે સહકારની અપેક્ષા સાથે આચાર્ય દર્શના શાહ.
प्रभु, मेरी तरफ से यह छोटी सी भेंट। अरे, यह मुरली तो ऋषि वशिष्ठ की अंश है। यह मुझे प्राणों से भी अधिक प्रिय है और मैं इसे हमेशा अपने हृदय से लगाकर रखूंगा। भगवान, मुझे आज्ञा दे। आपके दर्शन पाकर मैं धन्य हो गया।
अरे कान्हा, सोच क्या रहे हो? आगे बढ़ो और अपनी प्रिय वस्तु का चयन करो।
दाऊ, पहले आ।
रोहिणी बहन, आप पहले बलराम को कृष्ण के पास भेजें ताकि वे दोनों भाई अपनी रुचि अनुसार चीजों का चयन करें।
जी भैया। बलराम, जाओ कान्हा के पास और अपनी प्रिय वस्तु का चयन करो।
अरे बलराम, हल, आपने हल चुना? बलराम ने हल चुना। यह प्रतीक है कठिन परिश्रम और बल का।
मेरे दाई से अधिक बलशाली कोई नहीं। बड़ा भाई हूँ कृष्ण, तुम्हारी रक्षा करनी होगी ना मुझे।
चल लल्ला, अब तेरी बारी।
अरे देखो देखो,
कान्हा ने मुरली उठाई।
अरे देखो, कान्हा ने मुरली उठाई।
उत्तम, अति उत्तम। कान्हा ने मुरली चुनी है। यह प्रतीक है आनंद और शांति का।
वसुदेव सुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्।
हल कृष्णमय हो जाते और तभी नटखट बांका कन्हैया, प्यारा कन्हैया अपनी शरारत से ऐसी लीलाएं रचते कि सारी दुनिया नाच उठती।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।